બનાસકાંઠા સરહદી વિસ્તાર ભાભરના અબાડા ગામે છેલ્લા 2 વર્ષથી પીવાના પાણીનો કકળાટ થઈ છે. રજૂઆત કરવા છતાં રાજકીય પક્ષોની ખેંચતાણમાં અબડા ગામના સ્થાનિક પીસાઈ રહ્યા છે. ભાભર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પુરવઠાના અધિકારી તંત્ર પાઇપલાઇનથી પાણી પહોંચાડવામાં નિષ્ફળ રહ્યા છે. અબાડા ગામની જનસંખ્યા 2000 ઉપરાંતની છે. આ લોકો ખેતી, પશુપાલન વ્યવસાય સાથે જોડાયેલા હોવાથી સવાર સાંજ ખેતીનું કામકાજ કરે તેમજ ઉનાળાના ધોમધખતા તડકામાં દૂરથી બાળકો, મહિલાઓ માથે બેડા ઉપાડીને ખેતરમાં આવેલ પ્રાઇવેટ બોરવેલમાંથી પીવાનું પાણી લાવવા મજબૂર બન્યા છે. ઘરે ઘરે નળ છે પણ જળ નથી. નળ પણ શોભા ગાંઠિયા સમાન બન્યા છે. ભર ઉનાળે માનવી પાણી માટે વલખા મારે છે ત્યારે પશુઓની શું હાલત કફોડી બની છે. પશુઓને પીવા માટે 800 રૂપિયા ખર્ચ કરીને ટેન્કર લાવે છે. સરકારની જાહેરાતો સારી લાગે છે. બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનનો પણ ફિયાસ્કો થતો હોય તેવું લાગી રહ્યું છે. સ્કૂલ જતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થિનીઓને પાણી ભરવામાં અહીં તહીં રઝળપટ કરે ત્યારે અભ્યાસ પર માઠી અસર પડી રહી છે. 2 વર્ષથી રજૂઆત કરવા છતાં જાડી ચામડીના નેતા કે અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રા હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.